લો ગાજ કાથી મલાઈ ચાલ લો લો વિખ્યાલ કરણ મલાઈ ચાલ લો અમારું જોબ મને ઉઠાડ્યો એ માઉસી આ ગાવાલા જટિભાઈ હા લાજુ રો બેલાજી નું કીયે અકલેગા લાજુ રો ગણ માં બાજી દિગરાના મને લગાતા આઈ માં આશા હા મને લગાતા આઈ વા મોટા રોળા જાને કે બેજ બંધ કોણે આલો એ ગંતો આગા

Até lá, tchau. 你说吧